પાનોલી જીઆઈડીસીમાં આવેલ બાકરોલ બ્રિજ પાસે હિન્દુસ્તાન કંપનીમાં અચાનક ભીષણ આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. પાનોલી જીઆઈડીસીમાં બાકરોલ બ્રિજને અડીને આવેલ હિન્દુસ્તાન એમઆઈ સ્કોવ લિમિટેડ કંપનીમાં સાંજે છ વાગ્યાના અરસામાં કંપનીમાં સ્ટોરેજ વિભાગમાં જ્યાં વિપુલ માત્રામાં રાસાયણિક જથ્થો સ્ટોરેજ કરવામાં આવ્યો હતો, જેમાં અચાનક આગ કોઈ કારણોસર ભભૂકી ઉઠી હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આખો સ્ટોરેજ વિભાગ ચપેટમાં આવી ગયો હતો. કંપનીમાં મેનેજમેન્ટ અને સિક્યુરિટી વિભાગ દ્વારા પાનોલી ફાયરને જાણ કરતા ત્રણ ફાયર ટેન્ડર સાથે કાફલો સ્થળ પર ધસી આવ્યો હતો. જોકે આગ વધુ વિકરાળ હોવાથી ડીપીએમસીની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી અને આગ બુઝાવવા માટે પ્રક્રિયા શરૂ કરી હતી અને સતત પાણીનો મારો અને ફોર્મ વડે આગ બુઝાવવા માટે જહેમત ઉઠાવી હતી. આગ સ્ટોરેજ વિભાગમાં હોવાથી પ્રાથમિક કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી, ત્યારે આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ માનવામાં આવી રહ્યું છે. જોકે આગ લાગવાનું સાચું કારણ અકબંધ રહેવા પામ્યું છે. મોડી સાંજે ભારે જહેમત બાદ આગ પર ફાયર ટીમે કાબૂ મેળવ્યો હતો.